વિરુદ્ધમાં છીએ. એટલે આ ઝંડા ગાઢો નહીં. રૂપાલાની ટિકિટ પાછી નથી ખેંચીને એટલે ક્ષત્રિયો અત્યારે ભાજપની વિરુદ્ધમાં છે. અને તમે લોકો આ જે ધંધો કરી રહ્યા છો, હાલ ને હાલ બંધ કરો ભાઈ. અત્યારે પ્રિયંકા ગાંધીજી ગયા, હજી તો અડધો કલાક થયો ને અત્યારે ને અત્યારે ઝંડા કઢાય? હજી ચૂંટણી પૂરી થઈ ગઈ છે, કેમ ઝંડા કાઢવામાં આવે છે? કોઈ બોલવા વાળું નથી એટલે ને.
આચારસંહિતા તો અત્યારે 2000 ચાલુ હતી.
હું ઇલેક્શન કમિશનને દશરથસિંહ ચૌહાણ સવાલ પૂછવા માંગુ છું, નરેન્દ્ર મોદીજીને સવાલ પૂછવા માંગુ છું અને ગુજરાત રાજ્યના ઇલેક્શન કમિશનને સવાલ પૂછું છું કે પોલીસ મિત્રો સાથે રહી લોડર લઈ અને હાઈટ ઉપરથી જે ઝંડા લાગેલા હતા લાખણી મુકામે કેમ ઉતારે છે ભાઈ? અત્યારે ક્ષત્રિય સમાજ બધો રૂપાલાના વિરોધમાં છે અને એટલા માટે આ લોકોને એવું છે કે કોંગ્રેસ ક્યાંક જીતે છે, ગેનીબેન જીતે છે, હાર ભારી ગયા છે. બોલો બનાસની બેન, બનાસની બેન. એટલે અત્યારે આ ખોટી વાતો કરવાની, ઝંડા ઉતારવાનો સમય નથી. કઈ સરકારે આદેશ આપ્યો છે તાત્કાલિક ઝંડા ઉતારવાનો?
અમને સી વિજિલ પર ફરિયાદ મળે છે, બરોબર? અમે એટલા માટે અહીંયા અહીંયાથી તમારી કોઈએ ફરિયાદ કરી છે, અમારામાંથી કોઈ નહીં.
ફરિયાદ મળી, મારી વાત સાંભળો. ચલો, મારી ફરિયાદ પેલી સાહેબ, આપ જો મારી વાત સાંભળજો.
તમારે અહીંયાથી ફરિયાદ થઈ છે, અમારામાંથી નહીં થઈ. હા, બોલો બોલો.
પોલીસ મિત્રોનું અને આપનું પહેલા સન્માન કરું છું. મને આપ લોકોથી વાંધો નથી, વાંધો એનાથી છે કે લોકશાહી અને લોકતંત્રમાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી બધાને ઝંડા લગાવવાનો અધિકાર છે.
ઓકે ઓકે.
7 તારીખે ચૂંટણી હોય ને એટલે 5 તારીખે સાંજે ઝંડા ઉતરે. આજ કઈ તારીખ છે ભાઈ?
પણ એના માટે પરમિશન હોય સાહેબ, હોર્ડિંગ લાગેલા છે ને, પરમિશન હોય એના માટે.
4 તારીખે ઝંડા ઉતરે. ચલો ચલો, ના ના ના, મારા અરે પરમિશન નહીં, મારા ભેગા આવો.
મોટા ભાઈ પરમિશન હોય એના માટે.
મોદીનો ફોટો લાગેલો ઉતારો, હેડો
પણ પરમિશન વાળા છે, પરમિશન વાળા છે, પરમિશન વાળા છે, પરમિશન વાળા છે મારા ભાઈ, પરમિશન વાળા છે.
મોદીનો ફોટો ઉતારો. તો અને આની
કોંગ્રેસના છે પરમિશન વાળા. બતાવો, આ ને પરમિશન વાળા છે ને, પરમિશન વાળા જ હોય બાપુ, એમને એમ ના
પણ આમાં પરમિશન ના હોય. કેમ ભાઈ? આ કોના બાપની સરકાર છે? એટલે આ અહીંયા છે ની પરમિશન? આ ઝંડા તમારે પાછા લગાવવા પડશે.
બધાના ઉતારીએ આમાં કોઈ તો આ રિક્ષા.
કોંગ્રેસના કાર્યકર મિત્રોએ લગાયા છે ઝંડાના, લોકો ઉતારી રહ્યા છે અત્યારે.
હલો,
બોલાવો તમારા ટીડીઓ ને અત્યારે અહીંયા આગળ
बोल रहे हैं कि यहाँ नहीं, मतलब फ्लैग क्यों उतारे हैं आप?
બોલાવી દો. ટીડીઓ હોય કે કલેક્ટર શ્રી હોય, અમે વાત કરીશું. ઝંડા કેમ ઉતારો છો ભાઈ?
भेज दो सर इधर यहाँ। जी साहब को कॉल करो आप।
પણ હજુ તો કાલે 5 તારીખ થાય છે તમારે. આજની આજ થોડું તરત ઉતરી જાય.
તમારે ઝંડા ઉતારવા હોય તો તમે અમને લેખિતમાં.
અરે દશરથસિંહજી, તો કાલના હેરાન કરે છે. ત્રણ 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 વાર લોડ લઈને આયા, કાલે પાછા મળ્યા, કાલ સોજી પાછા મળ્યા, બપોરે મળ્યા. કાલે તો પ્રિયંકા આવી જ નથી. પ્રિયંકા તો આજે આગળના દિવસે ઉતરે.
હાર બારેલી ભાજપ સરકાર આ દમન કરે છે, પોલીસના મિત્રોને આગળ લાવે છે.
અને અમુક વ્યક્તિના ઈશારે કોમ ના કરો તમે
પોલીસ મિત્રોનું આ કામ નથી ઝંડા ઉતારવાનું.
છે ને, અમુક વ્યક્તિના ઈશારે જ કોમ થાય છે હાર્યું આ. અને કોણ વ્યક્તિ છે મને ખબર છે.
મારી વાત સાંભળો. એ તો બરોબર છે. અમારા એટલે અમારા ઈશારા એટલે કે અમે તો શું છે?
ના ના, પોલીસ નહીં, ભાજપના અમુક ઈશારે.
અરે હું તમને એમ કઉ છું, બિચારી જનતા તો ના કે ને. ધારો કે હું જાગૃત નાગરિક છું એટલે આપને સવાલ કર્યો કેમ ભાઈ ઝંડા ઉતારો, જનતા તો અત્યારે તમને ડાયરેક્ટ ના કે કે પોલીસ વાળા ઉતરાવે છે એટલે ભાઈ ઝંડા ઉતારવા દો. પણ લોકતંત્રમાં અધિકાર છે કોંગ્રેસને ઝંડા લગાવવાનો, આમ આદમી પાર્ટીને છે ને ભાજપનો છે.
અમુક ભાજપને લગાવવાનો.
જો લાખણીમાંથી કોંગ્રેસના ઝંડા ઉતારો, પેલો નરેન્દ્ર મોદીનું બેનર ઉતારો, હેડો અમે ભેગા આવીએ, અને પછી ઉતારો કોંગ્રેસનું.
અને અમે મદદ કરવા આવીએ ને.
પ્રિયંકા ગાંધીની સભા પૂરી થઈ, હેલિકોપ્ટર હજી રવાના નથી થયું, તાત્કાલિક ઝંડા ઉતારો છો અને બેનરો ઉતાર્યા છે.
બેનરો હમટી નાખ્યા છે. શું ભાજપ સરકારે પૈસા આપીને છપાયા હતા કોંગ્રેસના ઝંડા? બોલાવો ટીડીઓ ને કલેક્ટર ને બધાને. આ લોકોને કોઈ કહેવા વાળું નથી. હજી તો મિત્રો બધાને કહું, 7 તારીખે ચૂંટણીમાં દમન કરશે, પણ વોટ કરતા પહેલા તમારું ધ્યાન રાખજો કે આવું દમન આપણે સહન નહીં કરીએ.
ના ના, ગતું ના થાય ને, આપણે સહન થતું જ નહીં.
કેમ ભાઈ, ઝંડા કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકર મિત્રોએ કેટલી મહેનતથી લગાયા હશે. હમણાં બીજેપી નો ઝંડો કોઈ ઉતારશે તો ઉતારવા દેશો તમે? હાલો ઉતારો કોંગ્રેસના કાર્યકરો ઝંડો. હમણાં એ જ પોલીસ વાળા દંડા લઈને પાછળ પડશે.
પાછા મારશે.
અને ચમ કોંગ્રેસના ઝંડા ઉતારો?
ના, બરાબર.